મોટા ભાઈ.
દયા બ્રશ નથી કરી, પણ બ્રશ વિનાની ચા પી લે છે.
હાય, બ્રશ કર્યા વિનાની હું ચા નથી પીતી હો કોઈ દિવસ.
બ્રશ કરી
હોય એવું નહીં કહેવાનું.
ગોપાલભાઈ નાઈ ધોઈને આવી ગયા છે. બોલો દીકા, બોલો બોલો.
ઉભા રાખજો.
ના ના, નથી ઉભો રાખો.
પકડી રાખજો ને પડશે. તારા બતાય.
એ તારે તો સેટ જ કરાવે, તાર મમ્મીએ કપાવ્યા ને. જો, આને બહુ શોખ છે હો.
બહુ.
નહીં, ચાલો. કોણ છે આ? કોણ છે? લઈને વાતું કરે છે ઈ તો જો.
વગાડ્યું તે?
અને અત્યારે છે ને દીગુભાઈ નો વારો પડે છે, કારણ કે એને શ્રુતિને વગાડ્યું.
હે? દીદીને વગાડ્યું કેમ તે?
હું વગાડ્યું છું તું?
હે?
ઈ છે ને હવે જો બતાવ.
હે?
આ તે પેલા છે ને હું
અને કાલના વ્લોગમાં તમારા બધા માટે સરપ્રાઈઝ છે, સરસ મજાનું. તો કાલના વ્લોગને પ્લીઝ જોવાનું, કાલ આવે કે જ્યારે આવે પણ નેક્સ્ટ વ્લોગને જોવાનું મિસ નહીં કરતા. Hello friends, good morning and જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એન્ડ અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણી મોર્નિંગ થઈ છે કાજાવદરમાં, કારણ કે આજે આપણે કામ હતું થોડુંક, એટલે મોડી રાત્રે આપણે ગામડે આવ્યા અને આવીને 4 વાગ્યા સુધી બધા બેઠા હતા.
એ હુવા દે ને બધાને.
જસ્ટ જો અત્યારે જાગ્યા છીએ.
4:30 સુધી બેઠા હતા, 4 સુધી નહીં.
અને બધા માટે જો આપણે દયા ચા ઘટશે, આપણી બેન કરી નાખું ને તો
હા. ના ના.
ના.
ના રે ના, પણ કરી નાખ્યું એમાં હું ન્યા.
બધા લઈ લીધું.
તો જો આપણે ચા બનાવીશ ને તો ચા પીવે છે.
બસ બસ બસ.
હાલો મોટા ભાઈ.
દયા બ્રશ નથી કરી, પણ બ્રશ વિનાની ચા પી
હાય, બ્રશ કર્યા
બ્રશ કરી.
લે છે.
વિનાની હું ચા નથી પીતી હો કોઈ દિવસ.
હોય એવું નહીં કહેવાનું.
ગોપાલભાઈ નાઈ ધોઈને આવી ગયા છે.
ના રે ના, હું નાયા વિનાની કોઈ દિવસ ચા નથી પીતી, પણ આજ પી લઉં છું.
હા, એમ. તો ઓલા ભાણિયા શું કરે આપડા?
આજ પી લઉં છું.
તમારા ભાણિયા હુતા છે.
કેટલા? ચારે ચાર.
ત્રણ ચાર, હાસુ ત્રણ, હું
ચારે ચાર હુતા.
ચારે ભાણિયા હોતા છે.
ચાર.
ચારે ચાર
ચારે
હા,
વાણિયા હું.
ભાણિયા.
5 વાગ્યા હુતા છે એક ભાણિયા હવારમાં.
હા, બરાબર. એટલે આમ
તો જો આપણે નાસ્તો રેડી થઈ ગયો છે ને, હવે આપણે બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ.
હા,
જો જયુભાઈને કાંઈક બોલવું છે, બોલો દીકા, બોલો બોલો.
ઉભા રાખજો.
ના ના, નથી ઉભો રાખો.
પકડી રાખજો ને પડશે. ખાવું છે? હોતી ખાવી?
દીકો, એ દીકુ બોલો, હાલો. હું બોલવું છે? અમારા આ છોકરાને અમેરિકામાં ભરતી કરવાની છે, જાવું જ ને અમેરિકા, ઇંગ્લિશ બોલે જ ને એટલે નહીં. તો જો નાસ્તામાં આપણે ચા ને પરોઠા છે અને અહીંયા રાયતું છે. અને શ્રુતુબેન જોઈને નાઈ ધોઈને આવ્યા છે ને ખુલ્લા કેશ મૂકી દીધા છે.
તે પછી ઓલા હું
તો હું કરું ભીના છે.
તમારે દહીંની તીખારી કરવી છે ડાયરેક્ટ?
ભીના છે તો
તો કર દો.
કરી નાખ્યું છે.
ડાયરેક્ટ કરો રાયતા જેવું. મમ્મી સેવ પડી છે?
હા,
આ જો ને, આ ઓલો નાના ડબ્બો જો રહ્યો એમાં.
ઓકે.
કેટલી કરું?
બસ મોટા.
એને ન ભાવે.
એને ઈ આ ગામના નથી, કદાચ એને ખાંડવાળી લચ્છી બનાવી હોય ને તો કયો.
એ બટા, તમારી હાથ જ્યુસ પછી કરું ને.
મને બોલાતી નહીં, મારો vlog ન ઉતારતી.
इसका બાટલા जा रहा है. और વિજયભાઈ જો વ્હાઈટ વ્હાઈટ દાઢી આવી ગઈ છે. તો જો અત્યારે સાંજ પડી ગઈ છે ને આપણે સિહોર ગયા હતા, આપણે આઈબ્રો ને એવું બધું કરાવવું હતું, તો એ કરાવીને આવીને આપણે સૂઈ ગયા હતા, કારણ કે બધા લેટ સુધી જાગતા થાય એટલે માટે.
બતાય તો મમ્મી બાજુ બતાય તો મમ્મી બાજુ બતાય.
બતાવું.
વાળંગ ગઈ, વાળંગ ગઈ, વાળંગ ગઈ.
ના ના, માર વાળ હું નહીં દેખાડું.
બતાય, બતાય મમ્મી.
તારા બતાય.
મારા વાળ તો એમ નામ છે. જો કેટલા જાડા
એ તારા તો સેટ જ કરાવે, તાર મમ્મીએ કપાવ્યા ને જો.
મારા વાળ જાડા. તમે જાડા પાટા વાળ કરવાનું તો એડિયું ભરી ભરી નાખવાનું, જાડા ન થઈ જાય ને તો કહેજો.
તો આમાં શ્રુતિ એડિયું ભરી ભરીને નાખે છે, એડિયાની એડવર્ટાઈઝ કરે શ્રુતિ. એડિયા વાળા ભાઈ પૈસા આપવાના છે એડવર્ટાઈઝ કરવાના.
બતાય, ઘૂસવાઈ જાય હો.
અને અમારે જો જયું એ નવી હેરસ્ટાઈલ કરાવી, કેવી સારી લાગે છે જો. ટકો આય કાંઈક માણા થા બટા, માણા થા, માણસ થા દીકા, માણસ થા.
નહીં મારે.
લે ઈ તો ઓલો બાબા હોય એમ બાર વયો ગયો, એને કઈ ફેર જ ન પડે, આપણે ગમે ઈ કહી તો. હા દીકો, હા
એને ઓલી બાજુ, ઓલી બાજુ કઈ સ્ટાઈલ.
હા દીકો, હા.
બાબુ ભૂત લાગે.
મૂક દે, મૂક દે, મૂકી દે. હાલ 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 હાલ. આને બહુ શોખ છે હો.
બહુ.
નહીં હાલો. કોણ છે આ? કોણ છે? લઈને વાતું કરે છે ઈ તો. જો કેમ છો બધા, કેમ છો કે તો how are you? શું તું રેવા દે ને, હેરાન કર માને. જયું હાય કહી દ્યો, હાય હાય.
એ વાત કરશે ને તો કોઈને નહીં સમજે.
યે લે લે, કર્યું હો, કર્યું કર્યું, હાય કર્યું. હું કે તો હું ગુજુ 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 ગુજુ. બેરા થઈ ગયા છો વિજયભાઈ, એને રોકાવું તો રોકાવાનું કહી દે ને એને, એ ભલે રોકાઈ જતો. દયા કેમ થશે?
હું ક્યાં ના પાડું, ભલે ને પહેરતા.
હે વિજયભાઈ, તમારે રોકાવું છે?
કેમ હલતાય નથી?
આ લે લે, આમ જોતો મને ઓલોય નથી કરવા દેતો. પહેરું છું, પહેરું છું.
પેલા આ રાખી દે અંદર.
વિજયભાઈ ફોન કો થોડી દેર રખ દો
બે શબ્દ બોલ.
અને બે શબ્દ બોલો. અરે વાહ, ક્યાં ફરી આવ્યા હે એકલા એકલા?
ઓલા રવિવાર ગયા નહોતા?
ઓકે, આનંદ જમજો તો નોળી. તો ગાઈસ, કાલે આપણે ગામડેથી આવીને શું કહેવાય, આગલે દિવસે બહુ સવાર સુધી જાગ્યા હતા, એટલે આપણે ગામડેથી ફટાફટ આવીને નાસ્તો પાણી કરીને સૂઈ ગયા હતા. જમવાય રાત્રે રસોઈ નહોતી બનાવી, કારણ કે નીંદર જ એટલી આવતી હતી ને કે એની કોઈ વાત નહીં. તો અને સીધી મોર્નિંગ પડી છે અને આજે નવરાત્રિ શરૂ થઈ છે, તો બધાને નવરાત્રિની હાર્દિક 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 શુભકામનાઓ.
હું વાત કરે, મોર્નિંગ થઈ ગઈ સીધી કાલ રાતથી.
તો જો આપણે વહેલા તો 5 વાગ્યાના જાગ્યા હતા, જાગીને સરસ મજાની માતાજીને આપણે ચુંદડીના હાર ને એ બધું ચડાવવાનું હોય એ ચડાવીને ધૂપ દીવા કરી લીધા છે અને હવે વાગ્યા છે 8 અને હવે આપણે નાસ્તો કરવા બેઠા છીએ. હેપી નવરાત્રી ભરત.
હેપી નવરાત્રી તમને બધાને પણ. હેપી નવરાત્રી અમારા તરફથી તમને અને તમારા પરિવારને. અને હાલો
તો નાસ્તો કરવા જો ચોળાફળી છે, ભાખરી છે, ચા છે.
ભાખરી છે, ચા દૂધ છે.
ચાલો બધા મસ્ત મજાનો નાસ્તો કરવા.
હા, બોલો પથ્થાનું
અથાણું લઈ આવવાનું જવાનું હું ભૂલી ગઈ ફ્રીજમાં.
ક્યાં પડ્યું?
તો જો આપણે નાસ્તો પાણી કરી લીધું છે અને અત્યારે 11 11:30 જેવું થયું છે. અને હવે આપણે જઈએ છીએ બજારમાં, કારણ કે ભરતની લોકો માટે કપડાં લેવાના છે, કારણ કે લોકોને ફોર્મલ કપડાં લેવાના છે એટલે બધી સીવડાવવા દેવાના હોય ને અત્યારે દિવાળી ટાઈમમાં સીવતાય વાર લાગે, એટલે કીધું આપણે લઈ આવીએ. અને હું જો બુઢ્ઢી થઈ ગઈ છું.
મેં ભી દેખો.
અને આપણે વિજયભાઈના ઘરની બહાર ઊભા છે એની રાહ જોઈને, તો ખબર નહીં ક્યારે ઉતરે. ફૂફું જો. તો જો આપણે ભરતના વિજયભાઈના બધાના કપડાં બપડા લઈ આવી, પછી કપડાં લઈ આવીને સીધા આયા વિજયભાઈ ત્યાં જ આવી ગયા હતા.
તું કેમ દીદીને વગાડ્યું?
અને જો આપણે અહીંયા રસોઈ બસોઈ કરીને ફ્રી થઈ ગયા છીએ.
દીદીને કેમ વગાડ્યું? વગાડ્યું તે?
અને અત્યારે છે ને દીઘુભાઈનો વારો પડે છે, કારણ કે એને શ્રુતિને વગાડ્યું.
હે, દીદીને વગાડ્યું કેમ તે?
હું વગાડ્યું છું તું?
હે
ઈ છે ને હવે જો બતાવ.
હે,
આ તે પહેલા છે ને હું રમકડા બનતી હતી હે તો સીધો ધક્કો માર્યો, સીધો આ વાગ્યો.
કેમ એમ કર્યું?
કેમ દીદીને કેમ વગાડ્યું?
આને કેટલો પણ આમ જોત ખરી, મને આપી દે એમ.
હે, દીદી નાખું તો
इसका लॉजिक है ये।
ભરત, નાસ મશીન લઈ આવો નીચેથી.
હે નાશ નાશ પીટીઓ દઈ દેવાય, નાશ પીટીઓ દઈ દેવાય. દઈ દઉં તો વગાડીશ દીદીને.
ઈ નાસ મશીન થી એટલો બીવેસ ને આને નાસ દેતા જોઈ ગયો કે નહીં, એટલે બહુ બીવેસ.
હે,
ભરત લેતા આવો, નજર આવી પડી છે.
નકર દઈ તને નાશ પીટીઓ તો
દઈ ગરમ નથી ને પૌવા બટેટા?
ઠંડા થોડા હોય.
તો જો આપણા પૌવા બટેટા બનાવ્યા છે, શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે
ચા આમ લઈ લે દીદી.
હાલો.
દૂધ આવ્યું.
અને દૂધ અત્યારે જસ્ટ આવ્યું છે ને લાપસી બનાવી છે.
અડધી ખવાઈ ગઈ છે.
અડધી ખવાઈ ગઈ નહીં શ્રુતુબેન ને?
કાચી મારે.
તો આવું ન ભાવે નહીં શું? તો હમણાં પીઝા બર્ગર હોય તો કેવા લપા લપ લપા લપ વયું જાય.
એને મોઢામાં નાખવાના.
લાપસી થોડી ભાવે.
હું છું દીકુભાઈ, કેમ છું બટા?
દીકુભાઈ સર્વિસ છે.
કેમ છું?
વિજય, એક ડીશ લેતો
નાશ પીટી આમ.
હું બટા, હું આમ આમ આમ.
અને છાશી લેતો.
હુઈ હુઈ.
તો જો આપણે વિજયભાઈને ત્યાં બેસીને આવી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે 3. અને મેં માથામાં હેર કલર કર્યો છે ને તમારું પેલું કુર્તું શું કહેવાય બગડ્યું હતું બહુ, એટલે આપણે કુર્તું ચેન્જ કર્યું છે. અને જો આપણો કલર છે ને થોડી વારમાં સુકાઈ જાય ને પછી હેર વોશ કરીને પછી આપણે સુવાનું છે, because કારણ કે આખી રાત તો પછી કલર રાખીને સુવાય નહીં ને. અને આમ જો મને પિમ્પલ્સ થયા છે મને અહીંયા, અને કાલના વ્લોગમાં તમારા બધા માટે સરપ્રાઈઝ છે, સરસ મજાનું. તો કાલના વ્લોગને પ્લીઝ જોવાનું, કાલ આવે કે જ્યારે આવે પણ નેક્સ્ટ વ્લોગને જોવાનું મિસ નહીં કરતા, કારણ કે તમારા બધા માટે મસ્ત મજાની સરપ્રાઈઝ છે. અને જો ભરત હજુ જાગે છે, એ ઓલા રૂમમાં છે, થોડુંક એને કામ છે ને તો એનું કામ કરે છે. અને આપણે જો અહીંયા બેસી ગયા છીએ તો હવે વ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.